GUJARAT નું સૌથી વિશાળ અને ભવ્ય water park and adventure park વડોદરામાં the enjoy city લાવ્યું છે bumper offer, buy one get two free, એ પણ માત્ર ને માત્ર 1000 રૂપિયામાં. 1000 રૂપિયામાં ત્રણ વ્યક્તિને વોટર પાર્ક અને એડવેન્ચર પાર્કની ટિકિટ મળશે, એ પણ 4 વર્ષની વેલિડિટી સાથે. એટલે કે 2022ની સાલ સુધીમાં તમે ગમે ત્યારે એકવાર ત્રણ વ્યક્તિ આનંદ લૂંટવા માટે અને એન્જોય કરવા માટે એન્જોય સિટીમાં જઈ શકો છો. હવે ઘરે બેઠા the enjoy city water પાર્કની ટિકિટ મેળવવા માટે અને વિશેષ માહિતી મેળવવા માટે ડાયલ કરો 7623051000. GUJARATના કોઈ પણ સિટી કે ગામમાંથી આપને ટિકિટ મળી જશે. ટિકિટ મેળવવા માટે આપ 7623051000 પર આપનું એડ્રેસ અને ટિકિટ તેની સંખ્યા વોટ્સએપ કરો. સંયમની શૌર્યવંતી ભૂમિ એવી SURAT નગરીમાં વીતરાગની વાટમાં અને શાશ્વત સુખની શોધમાં સંયમના પંથે મુમુક્ષુ યશવી કુમારી અને મુમુક્ષુ રિયા કુમારીના વિરતિ વિવાહ ઉત્સવનું ભવ્ય આયોજન ગુરુ રામ પાવન ભૂમિ સ્ટાર બજાર સામે પાલ SURATમાં કરવામાં આવ્યું છે. ખંડોર પરિવારના ઝવેરબેન જક્ષીભાઈ દેવચંદભાઈના સમસ્ત પરિવાર તરફથી આગામી તારીખ 22, 23 અને 24 એપ્રિલના સંયમના માર્ગે લીલાવંતીબેન રમેશભાઈની પૌત્રી અને પ્રીતિબેન દિનેશભાઈની દીકરીઓ યશવી કુમારી અને રિયા કુમારીના વિરતિ વિવાહ ઉત્સવ પ્રસંગે આનંદસભર આઠમી ભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તો કચ્છમાં જે રીતે વર્ષો પહેલાં જે ભૂકંપ થયો હતો અને તેની ઘટના સામે આવી હતી, ત્યારે બંને સગી બહેનો બાળકીઓ જે ભૂકંપમાં દટાઈ ગઈ હતી, પરંતુ ચમત્કારિક બચાવ થયા બાદ SURATમાં જે કચ્છી પરિવાર છે અને તેઓની જે બંને સગી બહેનો જે છે તેના દ્રશ્યો બતાવીશું કે તેઓ જે દીક્ષા એટલે કે સંયમના માર્ગે જવા પ્રયાણ કર્યું છે. ત્યારે આજે જ એમની પત્રિકા વિમોચનનો કાર્યક્રમ હતો, તો આપણે તેઓની સાથે સીધી વાત કરીશું. શું કહેશે આ અંગે તેઓ બંને બહેનોના મંતવ્યો જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો આપ, જે રીતે કચ્છનો જે બનાવની વાત છે તે તમારા માતા પિતાને અને કેવી રીતે તમે આખી આ ઘટનાને જોઈ છે?
જન્મ તો બધાને મળે છે, પરંતુ અમને તો બીજો જન્મ મળ્યો છે. જ્યારે કચ્છમાં 2001ની સાલમાં ભૂકંપ આવ્યો હતો ત્યારે અમે કચ્છમાં ભચાઉમાં રહેતા હતા. ત્યારે મારી ઉંમર ફક્ત 1.5 વર્ષની હતી અને મારી નાની બેનની ઉંમર ફક્ત 35 દિવસની હતી. અમે બંને બહેનો ઘોડિયામાં હતા અને ભૂકંપ આવતા અમે 3 માળ અમારા ઉપર પડી ગયા અને અમે દટાઈ ગયા. કાટમાળ અમારા ઉપર પડ્યો અને ત્રીજા દિવસે રશિયન ડોગ અને કોઈ અમને બચાવવા આવી શકે એવી કોઈ પોઝિશન જ નથી, કેમ કે ઘડી ઘડી આંચકા આવી રહ્યા હતા, એટલે કોઈ અમને બચાવવા આવી શકે એવી પોઝિશન નથી. અને પરિવારમાં પણ બધાને એવું થયું કે આ બંને બાળકીઓ આટલી નાજુક નમણી બાળકીઓ બચી શકી નહીં હોય. બધા હતાશ થઈ ગયા. અને ત્રીજા દિવસે રશિયન ડોગની ટીમ આવતા એ ટીમે કૂતરા પોતાના ભણાવેલા કૂતરાઓને અંદર મોકલ્યા અને કૂતરાઓએ ઈશારાથી કહ્યું કે બંને બાળકીઓ જીવતી છે અને એ ટીમ દ્વારા અમને બહાર કાઢવામાં આવ્યા. આ એક પ્રભુનો જ ચમત્કાર છે જેમણે અમને નવું જીવન દાન આપ્યું છે.
નવું જીવન દાન મળ્યું છે. આપ શું કહેશો, જે ઘટના બની હતી ત્યારબાદ આપનો પરિવાર SURATમાં આવ્યો, ત્યારે SURATમાં લોકો જે છે અદ્યતન ટેકનોલોજી સાથે, ત્યારે આપને એવી પ્રેરણા મળી કઈ રીતે?
પ્રભુએ જીવન આપ્યું છે તો અમે પ્રભુને જ જીવન સમર્પિત કરવા જઈ રહ્યા છીએ. જ્યારે અમે હવે સુરત ત્રિકમનગર સંઘમાં આવ્યા, એ ત્રિકમનગર સંઘ દાદા, ત્રિકમનગર સંઘના દાદાની એટલી અમારા ઉપર કૃપા અનરાધાર વરસી. ત્રિકમનગર સંઘના ઉલ્લાસભર્યા વાતાવરણમાં અમારા વૈરાગ્ય ભાવ, અમારા વૈરાગ્યનું બીજ એકદમ બીજ અંકુરિત થયું અને માતા પિતાના સુસંસ્કારો દ્વારા અમે આજે આ સંયમ જીવન અંગીકાર કરવા જઈ રહ્યા છીએ.
દીક્ષાના માર્ગે જઈ રહી છે ત્યારે મમ્મી પપ્પાની પણ એક હોય છે, ત્યારે આપ બંને બહેનોએ દીક્ષા લેવાનો નિર્ધાર કર્યો ત્યારે શું મંજૂરી તમને હસતા મોઢે આપી કે શું કહેશો?
દુઃખ, બંને દીકરીઓ હવે શાસનના માર્ગે જાય છે તો માતા પિતાને દુઃખ તો હોય, પણ માતા પિતાને ગર્વ છે કે ભલે મારી પેઢી નહીં વધારી શકે, પરંતુ એ ભગવાન મહાવીરનો વંશ જરૂર આગળ વધારશે. માતા પિતાને એ વાતની ખૂબ જ ખુશી છે, આનંદ છે.
તો જે રીતે બંને બહેનો જણાવી રહી છે કે 22, 23 અને 24 3 દિવસનો આજે દીક્ષા મહોત્સવ છે, તે જૈન શાસનમાં ક્યાંક ને ક્યાંક અને સમાજમાં અને કચ્છી સમાજમાં એક હર્ષની હેલી દેખાઈ રહી છે.
ખંડોર પરિવારના પ્રબળ પુણ્યોદયે ગચ્છ સમ્રાટ પરમ પૂજ્ય શ્રી કલાપ્રભ સુરીશ્વરજી મહારાજ તથા તત્વ સમ્રાટ પરમ પૂજ્ય શ્રી કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ આદિ સુરીવરો અને મુનિવરોની વરસતી અનરાધાર કૃપાએ વાત્સલ્યનિધિ પરમ પૂજ્ય શ્રી ચંદ્રકલા શ્રીજી મહારાજ સાહેબના પ્રશિષ્યા કૃપાનિધિ પરમ પૂજ્ય શ્રી જ્યોતિપ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબના કરુણાનિધિ શિષ્ય પરમ પૂજ્ય શ્રી જીતપ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબના શિષ્યા ક્ષમાનિધિ પરમ પૂજ્ય શ્રી જયા પ્રજ્ઞા શ્રીજી મહારાજ સાહેબના ગુરુ ભગીની પરમ પૂજ્ય શ્રી જીન રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબના સુસમાગમને પામીને ધર્મનિધિ એવા લીલાબંતીબેન રમેશભાઈ ખંડોરના પરિવારની પૌત્રીઓ જ્યારે સંયમના પંથે જાય છે ત્યારે આ વહાલી દીકરીઓ ગૃહવાસનો ત્યાગ કરી આત્મકલ્યાણની કમાણી કરવા કટિબદ્ધ બનીને યશવી કુમારી અને રિયા કુમારી આત્માની વિશ્રાંતિમય દિશામાં જવા માટે સમુત્સુક બન્યા છે. જ્યારે 26 જાન્યુઆરી 2001ના કચ્છમાં આવેલા ભૂકંપ સમયે ભચાઉ ગામમાં પોતાના ઘેર મકાનમાં માત્ર આ બંને દીકરીઓ જ રહી ગઈ હતી, કારણ કે કોઈ લેવા જઈ શકાય તેવી પોઝિશન ન હતી. કુમારી યશવી 1.5 વર્ષની અને કુમારી રિયા ફક્ત 35 દિવસની જ હતી. તે મકાન જમીનમાં દટાઈને ધરાશાયી થઈ ગયું. ઉપર 3 માળ પણ પડ્યા અને થયું કે આ નમણી નાજુક બાલિકાઓ હવે તો ગઈ. બધા જ હતાશ અને નિરાશ થઈ ચૂક્યા હતા. પણ ગુરુદેવ શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબની કૃપા એક એવો ચમત્કાર સર્જાયો કે આર્મીના યુવાનો દ્વારા કાટમાળ ઉચકાતા બંને દીકરીઓ અત્યંત સુરક્ષિત હસતી હસતી બહાર નીકળી.
આજે અમે બંને બહેનો સંયમ જીવન અંગીકાર કરવા જઈ રહ્યા છીએ. તેનો સૌથી મોટો ઉપકાર હોય તો ત્રિકમનગર દાદાની અમારા ઉપર અનરાધાર કૃપા વરસી. ત્રિકમનગર જૈન સંઘ, કચ્છ વાગડ 7 ચોવીસી જૈન સમાજ અને અમારા માતા પિતા અને અમારો ખંડોર પરિવાર, જે આજે અમને સહર્ષ અનુમતિ આપી છે માટે અમે આ સંયમ જીવન અંગીકાર કરવા જઈ રહ્યા છીએ. તે અમે બધાના ખૂબ જ ઋણી છીએ. ભવો ભવ અમને આ જ દાદા, આ જ સંઘ, આ જ પરિવાર અમને મળજો, એ જ પ્રભુને પ્રાર્થના.
ત્યારે અધ્યાત્મ યોગી એવા શ્રી કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજ સાહેબ પાસે આશીર્વાદ લેવા ફલોદી નગરે લઈ ગયા. ત્યારે બંને દીકરીઓનું હસતું મુખડું જોઈ પૂજ્યશ્રીએ પ્રસન્નતાપૂર્વક કહેલું કે આ બંને દીકરીઓ ભાવિમાં દીક્ષા લેશે. દીક્ષા પ્રયાણના માર્ગે જ્યારે જઈ રહી છે ત્યારે ત્રિકમનગરના દાદાશ્રી શંખેશ્વર પાર્શ્વનાથજીની અનરાધાર કૃપા અને સંઘના ઉલ્લાસભર્યા વાતાવરણમાં અનેક શુભ સંયોગો અને શુભ સંમતિ દ્વારા તેમના હૃદયમાં વીરતીઓના મનોરથો અંકુરિત અને પલ્લવિત થયા. એ મનોરથો ચરિતાર્થ થવાની શુભ વેળા આવી રહી છે ત્યારે સમસ્ત ખંડોર પરિવારનો હર્ષ સમાતો નથી. મમ્મી પ્રીતિબેન અને પપ્પા દિનેશભાઈ દ્વારા બંને દીકરીઓને ભાવથી વિદાય અપાઈ રહી છે અને કહેવાય છે કે દીક્ષા દુઃખનો માર્ગ નથી, સુખનો માર્ગ છે. કેમ કે દીક્ષામાં કંઈ કરવાનું નથી, કેવલ ઠરવાનું છે. કરશે બધું પરમાત્મા. આવા ઠંડક ભર્યા માર્ગે અમને પણ લાવજો અને પાર ઉતારજો. તો વાલી દીકરીઓને માતા અને પિતા દ્વારા ભાવભરી વિદાય અપાઈ રહી છે ત્યારે દીકરીઓ દ્વારા પણ પોતાના ઉપકારી માતા પિતાને કહેવાય છે કે જે અમારા દીક્ષા જીવનમાં આશીર્વાદનું પીઠબળ બની રહેશે. નાનપણથી જ અત્યાર સુધી આપના અગણિત ઉપકારોનું ઋણ સંયમ જીવનના વિશુદ્ધ અનુભવ દ્વારા વાળી શકીએ એ જ અભિલાષા સાથે આપ સર્વના અવિનય આદિ થયા હોય તો એની સહૃદયે ક્ષમા માગીએ છીએ. વંદન હો ઉપકારીઓના ઉપકારને. એ જ રીતના બંને લાડલીઓ યશવી અને રિયા પોતાના માતા પિતાને વંદન સહ વાત રજૂ કરે છે.
ત્યારે બહેનો એવું કહે છે કે બહેન, શું ન ગમ્યો તને અમારો સંગાત કે જેથી તમે છોડો છો અમારો સંગાત? મારી વાલી બહેની, ત્યાગ તો ઘણા કરે છે, પણ તમે જે ત્યાગ કરી રહ્યા છો તે કંઈક જુદું જ છે. કારણ કે રોજ નવા પહેરવાની શોખીન બહેની હવે ને હવે વ્હાઈટ વસ્ત્ર પહેરવાનો તેને શોખ જાગ્યો છે. એક્ટિવા લઈને ફરનારી બહેનીને પગપાળા વિહાર કરવાનો ભાવ જાગ્યો છે. મુલાયમ શૈયા પર હંમેશા સુનારી બહેનીને ભૂમિ શયન કરવાનો ભાવ જાગ્યો છે. માટે જ અમે કહીએ છીએ કે અમારી આ બ્રાન્ડ ચોઇસનો અમને ગર્વ છે અને જલ્દી અમને તમારી સાથે બોલાવજો. ત્યારે my dear best sister, આજે તમે અમને બધાને કનેક્ટ કરીને ખુદ અમારાથી ડિસ્કનેક્ટ થઈ જાઓ છો. આ પ્રસંગે મામા સુંદર મજાનું મોંઘેરું મામેરું લાવ્યા છે કે જેમાં સંસ્કારોના સોફા સેટ, અંતરજાગૃતિના ઇન્ટરનેટ, વિનય અને વિવેકના વિડીયો ગેમ, નમ્રતાના નેકલેસ. ત્યારે આ શુભ પ્રસંગે યશવીબેનની અને રિયાબેનની એક જ પ્રાર્થના છે, હે ઉપકારી પૂજ્ય શ્રી ગુરુદેવ, અમને આપની સાથે રહેવાનો અને વાત્સલ્યથી ભીંજાવાનો અને સેવા કરવાનો અવસર અમને ન મળ્યો, પરંતુ હવે અમે આપ પૂજ્યશ્રીના પરિવારમાં સદસ્ય બનવા જઈ રહ્યા છીએ ત્યારે અમારી એક જ આશા અને અરમાન છે કે આપ શ્રીના દિવ્યાશીષ અમારું પાર્થેય બની રહો, એ જ પ્રાર્થના.
વીરતિવ્યાના સમસ્ત આયોજનમાં તારીખ 22/4/2019 સવારે 35 કલાકે સ્વગૃહેથી પ્રભુગ્રહે પ્રયાણ કરશે બંને દીકરીઓ. ત્યારબાદ બપોરે 2 કલાકે મામા લાવશે બહુમૂલું મામેરું અને રાત્રે 8 કલાકે ત્રિલોકનાથની ભવ્ય આરતી તેમજ મંગળ દીપક સાથે સ્ટેજ પ્રોગ્રામનો બહુમાનનો કાર્યક્રમ આયોજન થશે. ત્યારબાદ તારીખ 23/4/2019ને મંગળવારના સવારે 8 કલાકે વર્ષીદાન યાત્રા નીકળશે. ત્યારબાદ બપોરે 4 વાગે અંતિમ વાયણું અને રાત્રે 8 કલાકે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 24/4/2019ને બુધવાર સવારે 5 કલાકે પ્રવ્રજ્યા વિધિ પ્રારંભ થશે. સવારે 8 કલાકે શ્રી સંઘ નવકારશી અને સંગીત સંવેદના શ્રી મેહુલભાઈ રૂપડા અને પ્રફુલભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવશે. મહોત્સવ દરમિયાન 3 દિવસ આમંત્રિત મહેમાનોની સાધાર્મિક ભક્તિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બંને દીકરીઓ યશવી અને રિયા દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે. તારામાં સંક્રાંત થવાના અરમાન સાથે જીવનમાં ક્રાંતિ ઘટિત થઈ ગઈ, યાચનાઓ સમાપ્ત થઈ ગઈ. પામવા જેવું કશું જ નથી લાગતું, કેમ કે બધું પરાયું છે. પરાયાને પામવા જતાં જે છીનવાયું તે પોતે અને પોતાને પામવા માટે પરાયું છોડવું પડે તો એમાં ગુમાવવાની વાત જ ક્યાં છે?
હું રિયા યશવીની સૌથી મોટી બેન. આજ અમારી આ બહેનો બંને વૈરાગી બહેનોનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. બસ અમારે તો ખાલી એટલું જ કહેવું છે કે બહેનો તો બધાને મળે, પણ આવી સૌભાગ્ય વૈરાગીવંતી બહેનો અમને જ મળી છે. એટલે આજે આનંદ અંગના માય કે બેની મારી દીક્ષા લેવા જાય. ફૂલો કા તારો કા સબકા કહેના હે, એક હજારો મેં હમારી બહેના હે, એક હજારો મેં હમારી બહેના હે. બસ એટલું જ કહેવા જાઉં છું કે આ બહેના મારી આ માર્ગે જઈ રહી છે, તો તારો આ માર્ગ સફળ થાય, નિષ્કલંક બને અને પ્રભુ વીરના માર્ગે તું આગળ વધ, એ જ અમારી પ્રાર્થના, એ જ અભ્યર્થના.
સદૈવ પામવાનો પરિતોષ એટલે પ્રભુ, તું આ પરિતોષમાં ગરકાવ કરતી મળે. તારી કૃપાની ધવલ ઓઢણી ઓઢી લેવા અમે આતુર થયા છીએ. પ્રભુ, સમાવી લે તારામાં. આ પ્રાર્થના સાથે યશવી અને રિયાના સંયમના માર્ગે જે પ્રયાણ થઈ રહ્યું છે ત્યારે ઝવેરબેન જક્ષીભાઈ દેવચંદભાઈ ખંડોર પરિવાર તરફથી સમગ્ર મહોત્સવના આયોજનમાં સમસ્ત જૈન સમાજને આમંત્રિત કરવામાં આવ્યા છે.